હેલો મિત્રો, તમારા બધાનું સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે આપણે શનિદેવની પત્ની, તેમનું જન્મસ્થળ અને તેમના વિશેની અમુક રોચક વાતો વિશે જાણીશું. સૂર્યના પુત્ર શનિદેવને ન્યાયના દેવતા કહેવામાં આવે છે, કારણ કે તેઓ દરેકને તેમના કર્મો પ્રમાણે ફળ આપે છે. તેથી જ તેમને ન્યાયના દેવતા પણ કહેવામાં આવે છે. જો કે શનિદેવના આ ગુણને કારણે તમામ મનુષ્યો તેમનાથી ડરે છે. એવું કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ ભૂલથી પણ કોઈ ભૂલ કરે તો શનિદેવની સજાના નિયમથી બચી શકતો નથી. આ જ કારણ છે કે દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તે કુંડળીમાં શનિની સ્થિતિ સારી રહે અને તે શનિદોષનો ભોગ ન બને. પરંતુ શું તમને ખ્યાલ છે, એક વખત શનિદેવને ખુદ શ્રાપનો ભોગ બનવું પડ્યું હતું. શનિદેવને તેમની પત્નીએ જ શ્રાપ આપ્યો હતો, જેના કારણે તેઓ માથું ઝુકાવીને ચાલે છે. જાણો શનિદેવની પત્ની અને આ પૌરાણિક કથા વિશે, જ્યારે શનિદેવને તેમની પત્નીએ શ્રાપ આપ્યો હતો. બ્રહ્મપુરાણ અનુસાર શનિદેવ શ્રી કૃષ્ણના પરમ ભક્ત હતા. તેઓ તેમનો મોટા ભાગનો સમય શ્રી કૃષ્ણની પૂજામાં વિતાવતા હતા. શનિદેવના લગ્ન ચિત્રરથની પુત્રી સાથે થયા હતા. શનિદેવની પત્ની પરમ સતી, સાધ્વી, પતિવ્રતા અને તેજસ્વીની હતી. હવે આપણે જાણીશું શનિદેવનું માથું નીચું રાખીને ચાલવાનું કારણ. એક વખત શનિદેવની પત્નીને સંતાનની ઈચ્છા હતી. આ માટે તે શનિદેવ પાસે પહોંચી, પરંતુ શનિદેવ કૃષ્ણની ભક્તિમાં મગ્ન હતા. પત્નીના ઘણા પ્રયત્નો પછી પણ શનિદેવનું ધ્યાન હટાવી શક્યા નહીં. આ પછી શનિદેવની પત્ની ગુસ્સે થઈ ગઈ અને ગુસ્સામાં તેમણે શનિદેવને શ્રાપ આપ્યો. પત્નીએ કહ્યું કે આજ પછી જે વ્યક્તિ પર શનિદેવની દ્રષ્ટિ પડશે તેનો વિનાશ થઈ જશે. ધ્યાનથી જાગ્યા પછી શનિદેવને પોતાની ભૂલનો અહેસાસ થયો અને તેણે પત્નીને સમજાવવાનો પ્રયાસ કર્યો. આ માટે શનિદેવે માફી પણ માંગી હતી, પરંતુ શનિદેવની પત્ની પાસે શ્રાપને પાછું વાળવાની શક્તિ ન હતી. આ ઘટના પછી શનિદેવ માથું નીચું રાખીને ચાલવા લાગ્યા, જેથી તેમની દ્રષ્ટિએ કોઈનો પણ બિનજરૂરી વિનાશ ન થાય. હવે આપણે જાણીશું શનિદેવના જન્મસ્થળ વિશે.
પોરબંદરથી 27 કિલોમીટર દૂર હાથલા ગામ શનિ જન્મસ્થળ તરીકે ઓળખાય છે. હાથલા ગામ દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાનું એક નાનું એવું ગામ છે, જેમાં માત્ર 1713ની વસ્તી છે. આ સ્થળે શનિદેવનું પૌરાણિક મંદિર આવેલું છે. આ મંદિરનો ઇતિહાસ પર પૌરાણિક અને રોચક છે. આ મંદિરે ગુજરાત નહીં પરંતુ સમગ્ર ભારતમાંથી લોકો દર્શનાર્થે આવે છે. શનિદેવના આ મંદિરની ખાસિયતો તથા બીજી રોચક વાતો અહીં આપણે જાણીશું. કેવી રીતે થયું હતું મંદિરનું નિર્માણ? કહેવાય છે કે મુદ્ગલ ઋષિની ભક્તિથી પ્રસન્ન થઈ શનિ મહારાજ હાથી પર બિરાજમાન થઈ અને જે જગ્યાએ પ્રકટ થયા તે સ્થળ એટલે હસ્તિન સ્થળ. પ્રાચીન કાળનું આ હસ્તિન સ્થળ મધ્યકાળમાં હથીથલ અને અવાર્ચીન કાળમાં હાથલા, જ્યાં શનિદેવ હાથી પર બિરાજમાન થઈ અને પ્રકટ થયા તે આજનું હાથલા ગામ તરીકે ઓળખાવા લાગ્યું છે. શનિદેવના જન્મસ્થળને લઈને અનેક લોકવાયકાઓ રહેલી છે. પુરાણોમાં શનિદેવના જન્મસ્થાનને લઈ અને જે ઉલ્લેખ કરવામાં આવ્યો છે તેમાં શનિદેવના જન્મસ્થાન નજીક સ્મશાન આવેલું છે, તેમજ નદી, પીપળો, ઉકરડો આ તમામનો જે ઉલ્લેખ કરવામાં આવ્યો છે તે અહીં જોવા મળે છે, જેને લઈને આ સ્થળ શનિદેવનું સ્થાનક હોવાનું પુરવાર થાય છે. પાંડવોએ પણ અહીં આવીને કર્યા હતા શનિના દર્શન. હાથલા ગામે શનિ મંદિરની બહાર શનિકુંડ આવેલો છે. આ શનિકુંડમાં સ્નાનની એવી લોકવાયકા છે કે 5500 વર્ષ પહેલાં પાંડવો કૌરવો સામે ચોપાટ રમી અને હારી ગયા ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેમને કહ્યું હતું કે તમારી ઉપર શનિદેવની અવકૃપા ચાલે છે, તેથી તમે પાંચેય ભાઈઓ શનિધામ હાથલા જઈ અને શનિકુંડમાં સ્નાન કરી શનિદેવનું પૂજન અર્ચન કરો, જેથી શનિદેવ તમારા પર કૃપા વર્ષાવશે. એટલે એવી પણ માન્યતા છે કે આ મંદિરનું નિર્માણ મહાભારત કાળ દરમિયાન પણ થયું હોઈ શકે છે. આ મંદિરને પનોતીનું મંદિર પણ કહેવાય છે. આ મંદિર અનિષ્ટ બળોના સમયનું મંદિર છે. ગર્ભગૃહની બાજુમાં લંબાવેલું પગથું 7મી સદીનું છે. પનોતીને રીઝવવાનો હેતુ તેના નિર્માણ પાછળ છે. પનોતી એટલે અનિષ્ટની દેવી અને પવનપુત્ર હનુમાને તેને પોતાના પગની નીચે ધરબી દીધા છે એવા ચિત્રાંકનો ક્યાંક જોવા મળે છે.
સાથે જ મંદિરને મંડપ હોવાની શક્યતાઓ છે અને સમય અનુસાર ફેરફાર થયા હોય તેવા પુરાવા પણ મળી રહ્યા છે. આ મંદિરનું મહત્વ શું છે? હાથલા ગામ દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાનું એક નાનું એવું ગામ છે, જ્યાં શનિદેવનું પૌરાણિક મંદિર આવેલું છે. હાથલા ગામે જવા માટે પોરબંદરથી વાયા બગવદર ગામ થઈ અને જઈ શકાય છે, જ્યારે જામનગરથી વાયા ખંભાળિયા પોરબંદર તરફ આવતા રસ્તેથી હાથલા ગામે જઈ શકાય છે. ત્યારબાદ પાંડવોએ શનિધામ હાથલામાં શનિદેવનું પૂજન અર્ચન કર્યા બાદ કુરુક્ષેત્રના યુદ્ધમાં વિજય મેળવ્યો હતો. આજે પણ હજારો શનિ ભક્તો શનિકુંડમાં સ્નાન કરી અને ધન્યતા અનુભવે છે. ખાસ કરીને આ કુંડમાં સ્નાન કરીને પનોતી ઉતારવા માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓની ભીડ જામે છે. શનિ જયંતીના દિવસે સમગ્ર ગુજરાત અને ભારતભરમાંથી લોકો અહીં શનિદેવના દર્શન કરવા માટે આવે છે. શનિ શિંગણાપુર મંદિરનું મુખ્ય સ્થાન હાથલા માનવામાં આવે છે. મહારાષ્ટ્રના શિંગણાપુરના શનિદેવના પુસ્તકમાં આ શનિદેવનું મુખ્ય સ્થાન સૌરાષ્ટ્ર પ્રાંતમાં આવેલું છે તેવું લખવામાં આવ્યું છે. શનિદેવના જન્મસ્થળ હાથલામાં હાથીની સવારીવાળા શનિદેવના દર્શન કરવા જેવા છે. મહારાષ્ટ્રના શિંગણાપુર શનિદેવ મંદિરમાં મહિલાઓને દર્શન કરવાને લઈ વિવાદ વકર્યો હતો, ત્યારે હાથલામાં આવેલા મંદિરમાં સ્ત્રી અને પુરુષ તથા બાળકો સૌ કોઈને સમાનતા દર્શાવીને દર્શન કરવાનો લાભ આપવામાં આવે છે. શું છે આ મંદિરનું આકર્ષણનું કેન્દ્ર? મુખ્ય આકર્ષણો છે શનિદેવના હાથલા મંદિરના આકર્ષણોની વાત કરીએ તો આ મંદિરમાં શનિદેવની સાથે સાથે સાડાસાતી અને 2.5 વર્ષની પનોતીની પ્રતિમાઓ પણ બિરાજે છે. સાડાસાતી અને અઢીની પનોતીની પણ પૂજા અર્ચના કરી પનોતીનો પ્રકોપ હળવો થાય તેવી પ્રાર્થના કરે છે. એ મહત્વનું છે કે આ મંદિરની બાજુમાં સૂર્ય મંદિર બગવદર ગામમાં આવેલું છે. દ્વારકામાં આવેલું શ્રી કૃષ્ણનું મંદિર પણ અહીંથી નજીક થાય છે.
શનિની વાવ, હાથલા કુંડ અને અનેક વાવ કુંડ બંનેના લક્ષણો ધરાવતી અહીં આવેલી છે. આ વાવ શાસ્ત્રોમાં જણાવ્યા પ્રમાણે નથી. પનોતી મંદિરની બાજુમાં આવેલી છે અને 9મી કે 10મી સદીમાં આ વાવનું નિર્માણ થયું હશે. આ વાવ 11.30 મીટર લાંબી અને 6 મીટર જેટલી પહોળી છે. વાવ અને કુંડમાં ઉતરવા માટે અહીં પગથિયાની વ્યવસ્થા કરવામાં આવી છે. તો મિત્રો, મારા વિડીયોને લાઈક અને શેર કરો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન મળે એ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લો. Thank you.